નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભાની ચૂંટણી બાદ પોલિટેકનિક કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં ઇવીએમ મશીનો ખસેડાતા પોલીસ કમિશનરે સ્થળ પર પહોંચી બંદોબસ્તનું નિરીક્ષણ કર્યું હતું. વડોદરામાં લોકશાહી પર્વ લોકસભા ચૂંટણી 2024 સુરક્ષિત, સફળતા તેમજ સુગમતાપૂર્વક પાર વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારી તંત્ર દ્વારા પાર કરવામાં આવી હતી. વડોદરામાં લોકશાહી પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. મતદારોને કોઈ પણ અગવડતા ન પડે તે માટે તંત્ર ખડે પગે રહ્યું હતું. તેમજ મતદારોની સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્ર દ્વારા પણ સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. લોકશાહીની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું હતું. લોકશાહીનો મહાપર્વ સમાપ્ત થતા સાથે જ તંત્ર ઇવીએમ તેમજ વીવીપેટ 1800થી વધુ મતદાન મથકો પર સીલ કરવામાં આવ્યા હતા, જ્યાંથી ઇવીએમ તેમજ વીવીપેટ કલેક્ટ કરી સ્ટ્રોંગ રૂમ ખાતે લઈ જવાયા હતા. ત્યારે જૂન મહિનાની 4 તારીખે આ ઇવીએમ અને વીવીપેટ વડોદરા લોકસભા બેઠકના 14 ઉમેદવારનું ભાવિ નક્કી કરશે.
145 માંજલપુર એસીમાં મતદાન ખૂબ જ શાંતિપૂર્વક રીતે પૂર્ણ કરવામાં આવ્યું અને અત્યારે જે પણ પોલિંગ પાર્ટીઝ છે, એમના ઝોનલ ઓફિસર, આસિસ્ટન્ટ ઝોનલ સાથે અત્રે રિસીવિંગ સેન્ટર ખાતે આવશે અને એમના જે પોલ ડીબીએમ છે અને અન્ય જે મટીરિયલ છે, જે વૈધાનિક બાબતો છે અને અન્ય બીજી જે બાબતો છે, એના જે મટીરિયલ છે એ અત્રે જમા કરાવશે. ખૂબ જ શાંતિપૂર્વક રીતે કોઈ પણ ઇસ્યુ વગર અમારે ત્યાં મતદાન પૂર્ણ થયું અને જે પણ પોલિંગ પાર્ટીઝ છે, જે મતદાન કરીને આવી રહી છે, એમનું અમે પ્રોપરલી એમનું સ્વાગત કરી રહ્યા છે અને ત્યારબાદ ઇઝીલી એ લોકો અહીંથી રિલીવ થઈ જાય એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે.
કઈ રીતનું સ્વાગત કરવામાં આવે છે?
અત્યારે ઢોલ નગારાથી પ્રોપરલી એમનું સ્વાગત કરવામાં આવે છે.
પોલિટેકનિક કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં ઇવીએમ, વીવીપેટ ખસેડવામાં આવ્યા હતા. આગામી 4 જૂને મતગણતરી થાય ત્યાં સુધી કોઈ પણ ચૂક ન રહે તે માટે સીએપીએફની ટીમ સ્ટ્રોંગ રૂમ પર રહેશે. પોલીસ કમિશનર નરસિંહા કોમરે પોલિટેકનિક કોલેજની મુલાકાત લઈ બંદોબસ્તનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે કહ્યું હતું કે મતગણતરી ન થાય ત્યાં સુધી પોલીસ સંપૂર્ણ સજ્જ રહેશે. સ્ટ્રોંગ રૂમ ફરતે સૌથી પહેલા સીએપીએફની ટીમ અને ત્યારબાદ બહારના ગેટ પાસે અન્ય એક એસઆરપીની ટીમ અને છેલ્લે સ્થાનિક પોલીસ રાઉન્ડ the clock બંદોબસ્ત જાળવશે.
વડોદરા શહેરમાં તમામ એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સી સેગમેન્ટ્સમાં સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ રીતે ઇલેક્શન સંપન્ન થયું છે. અત્યારે તમે જોઈ શકશો કે જુદા જુદા પોલિંગ સ્ટેશન લોકેશનમાંથી ઇવીએમ વીવીપેટ પેક કરીને એમના આખા સ્ટાફ લાવીને એમાં સયાજીગંજ એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીના કલેક્શન સેન્ટરમાં ડિપોઝિટ કરે છે. પરંતુ આ પોલિટેકનિકમાં પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીના તમામ કલેક્શન સેન્ટરમાંથી ઇવીએમ વીવીપેટ આવવાના છે અને સુરક્ષા માટે આપણે વિસ્તૃત અરેન્જમેન્ટ કરી છે. અને આમાં ઇનર કોરમાં સીએપીએફના એક પ્લેટૂન અને સેકન્ડ રિંગમાં સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના એક પ્લેટૂન, તે પછી આઉટર રિંગમાં વડોદરા શહેર પોલીસના હથિયારી પોલીસ અને અનાર્મ્ડ પોલીસ અને ટ્રાફિક પોલીસને ડિપ્લોય કરીને ત્રણ લેયરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. અને સમગ્ર કોમ્પ્લેક્સમાં 100થી વધુ સીસીટીવી કેમેરાઓ છે, બેરિકેડિંગ છે અને એક્સેસ કંટ્રોલ મેજર પણ મૂકી છે. સાથે સાથે કોઈપણ અન્ય પ્રકારના સુરક્ષા પરિસ્થિતિ ઉપસ્થિત ના થાય તે માટે આપણા નિયત રીતે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ અહીંયા એક્ટિવ રહેશે અને આપણા ફ્રિસ્કિંગ, એક્સેસ કંટ્રોલ મેજર અને સ્કેનિંગ કરીને આવતા 4th જૂન સુધી કોઈપણ પ્રકારની સુરક્ષાની ચૂક ન રહે તે માટેના તમામ આયોજન વડોદરા શહેર પોલીસ તરફથી કરવામાં આવેલ છે.
સર, આશરે કેટલા પોલીસ કર્મચારીઓ ફાળવવામાં આવ્યા હશે અહીંયા ફરજ બજાવશે સ્ટ્રોંગ રૂમ?
ત્યાં આપણા આખા એક ઇન્સ્પેક્ટર આખા 24/7 શિફ્ટમાં રહેશે અને પોલીસ, સીએપીએફ, એસઆરપીએફ જે રીતે તમને કીધું, લગભગ એક એક પ્લાટૂનમાં 24થી વધારે માણસો હોય છે અને આ ત્રણ શિફ્ટમાં કામ કરશે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ પ્રયાસ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.